પીલુદરા ખાતે પ્રબોધ જીવન સ્વામીજીની ભવ્ય શોભાયાત્રા તથા સત્સંગ સભા યોજાઈ. ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીના જંબુસર પંથકમાં બે દિવસીય વિચરણ અને સભાઓ પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજીચરણ સ્વામી અને પૂ. સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સ્વામીજીના બે દિવસ આધ્યાત્મિક પ્રવાસનો મગણાદ ખાતેથી પ્રારંભ કરાયો હતો અને જંબુસર, કોટેશ્વર, કલક, સિંધવ, ઠાકોર તલાવડી, નડિયાદ સહિતના વિસ્તારોમાં ભક્તોના ઘરે પધરામણી તથા કોટેશ્વર ખાતે જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં પૂજ્ય પ્રબોધ સ્વામીજીએ સત્સંગ પ્રવચનનો લાભ આપ્યો હતો. બીજા દિવસે પીલુદરા ખાતે ભવ્ય શોભાયાત્રા ગામ પાદરાથી ડીજેના તાલ ભક્તિ સંગીતના સથવારે નીકળી ગામોમાં ફરી ભીમસિંહભાઈ ભલાલભાઈ પઢિયાર ને ત્યાં સમાપન કરાવ્યું હતું. સ્વામીજીનું પીલુદરાની ધરા પર ભવ્ય સ્વાગત ગામના સત્સંગી અગ્રણીઓ દ્વારા કરાયું હતું. શોભાયાત્રામાં સરપંચ બળવંતસિંહ રાજ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર સંતગણ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જવ ચંદ્રિકા ભવાની માતા મંદિર પટાંગણમાં જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં સર્વ મંગલ સ્વામી તથા ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીએ આશીષ પધરાવતા પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે જેના મિત્રો સારા એના ભગવાન મિત્ર થાય છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મોબાઈલ આપવો નહીં અને મન લગાવી ધ્યાનથી અભ્યાસ કરાવવો જોઈએ તથા પોતાને બ્રાહ્મણમાંથી બહાર નીકળી ભગવાનના બ્રાહ્મણમાં રહેવું છે. ભગવાનનું ભજન કરતા મૂર્તિ ન દેખાય તો સો વર્ષ સુધી ભજન છોડવું નહીં અને ભગવાનના થવા માટે આઠવારિક સભામાં જવું તો તન મન ધનથી સુખી થવાય છે. હરિપ્રબોધમના ભક્તો બસ એક તું જ રાજી થવાની ભાવનાવાળા હોય છે. અવિશ્વાસ રાખી દુઃખી થવું તેના કરતાં વિશ્વાસ રાખી લૂંટાઈ જવું સારું છે. આ પુરુષો લૂંટવા આવ્યા છે અને હરિભક્તો ભગવાનનું સ્વરૂપ છે તેમ માને છે તેમ કહી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ પ્રસંગોનું સુંદર નિરૂપણ કરી પ્રાદેશિક સંતના સાત્વિક રહેવા ભક્તિ વધશે. ધરતી પરની અઘરામાં અઘરી સાધના હોય છે તો તે ભગવાનને રાખવાની છે. પ્રબોધ સ્વામીએ કોઈ વ્યક્તિ પદાર્થ આનંદથી નથી, તેમને નિરંતર ભગવાનનો આનંદ છે. બધાને ભગવાન થવું છે, પણ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ સરસ એક સહજાનંદમાં ત્રણ લક્ષણ જણાવ્યા છે. આ સહિત આગામી પાંચ જાન્યુઆરીના રોજ યોજાનાર મહોત્સવમાં પધારવા જાહેર આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે જંબુસર સત્સંગ મંડળ પ્રમુખ મકનજી પટેલ તથા કિશોરભાઈ જડિયા સહિત મોટી સંખ્યામાં સત્સંગી ભાઈઓ બહેનો.